હલો ગુરુજી, ચાલુ કરો.
બરાબર છે, ચાલુ કરો.
છે ને જ્યાં લગીન લાલ લે ને ત્યાં લગીન રેકોર્ડિંગ ચાલુ, પછી આવડો દબી દે ને એટલે રેકોર્ડિંગ બંધ. એટલે છે ને બંધ ન કરતો, આમને મોકો ચાલુ જ રહેવા દેજે. આ બેટરી ટકા અડધી કલાક કલાક બેટરી ઉતરશે. હા, બેટરી ચડી આ ઠેલાનું ખાસ ધ્યાન રાખજો. હાલો, હા, આ છે કે આ ઝૂમનું આવું ખાલી એટલો પડતો રાખવાનો આપણે. ફરી ખબર છે કે કરતો નથી. એટલે જ તને અહીં ગોઠવવો છે, મૂર્તિનો ફોટો આવી જાય કે નહીં એટલે બસ એટલો જ લેવાનો છે આપણે, બરોબર? આમ કેમેરો છે હલાવતો નહીં. જો આ કેમેરાનો ઠેલો હતો ચાલો.
હા ગુરુદેવ, અત્યારે પાતાળમાં રાક્ષસોનો બહુ ત્રાસ છે, માટે અર્જુનને અમારી સહાયતા કરવા મોકલો.
હા અર્જુનભાઈ, અત્યારે પાતાળની અંદર રાક્ષસોની બહુ રમઝાટ છે, તો તમે ત્યાં વિષ્ણુની રક્ષા કરવા જાઓ.
હા ગુરુજી, હું જાઉં છું, પણ હું આવું ને ત્યાં સુધી યુદ્ધ બંધ રહેવું જોઈએ.
હાલો હાલો હાલો.
હા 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 હા, 1000 રૂપિયાની ભાઈ ચાર ભાઈની યાદી. શાબાશ, તમારે ઓર્ડર લેવાનો ને તમારે દેવો પડે. ભાઈ ભાઈ શાબાશ. હા
ભાઈ, હાલો, હવે આપણું નાટક શરૂ થશે અને ઘણો આપણા ગામમાં કાંઈ પણ કદાચ 80 વર્ષના કે 100 વર્ષના ગમે એ વર્ણ અઢારે વર્ણના આત્મા જે અહીંથી વયા જાય ગામમાંથી તો દુઃખ તો થાય.
હલો.
એમાં યુવાન કોઈ પણ વરણ હોય, આંસકો તો લાગે ભાઈ, ગમે એને ન લાગે એવી વસ્તુ નથી. એ તો ખાલી બોલવું હેલું છે, એની વાહે નિભાવવું, પાલન કરવું બહુ અઘરું છે. એટલે ચાર ભાઈની યાદીમાં આપણે તો એને કાંઈ નથી કરી શકવાના, પણ માં બહુચરાજીને માં ભગવતી મહાકાળી અને ભગવાન ને આપણે કહી કે આથી વિશેષ એના આત્માને એને એટલી બધી જે જે અમુક કામ કર્યા છે ને, હવે આપણને અમુક અમુક એના જ ઓલાની ખબર પડી. એટલે એના આત્માને ભગવાન અને માં બહુચરાજી એવા માર્ગે લઈ જાય કે હજી આથી વિશેષ સારા કામ અને સારા ઓલા કરે એવી રીતે એનો ઉદ્ધાર થાય એવું આપણે માં બહુચરાજીને એવું કહીએ છીએ. બોલો સારા.
અરે સોને કી સડે રૂપે કી મસાલ સરમરિયા સામા હસ્તિપુરના રાજા છત્રપતિ દુર્યોધન રાજ વિશે પધારી રહ્યા છે.
હા
ઘણી ખમ્મા ઘણી ખમ્મા.
મામા, હાલે હાલ મારા હસ્તિનાપુરનું રાજ કઈ રીતે ચાલી રહ્યું મને સતવાર જણાવો.
એ ભાણા, આપણું રાજ તો ને અત્યારે તો મને એવું લાગે છે કે હોળીના ભડકા જેવું હળગેલું છે, કારણ કે ક્યાંય શાંતિ જ નથી. માંડ માંડ યુદ્ધ શરૂ કર્યું, ક્યાંય યુદ્ધ આપણે બંધ.
મામા, મામા, તમારા ભાણિયાને યુદ્ધ જોઈએ. યુદ્ધ વિના તમારા ભારતને સહેન પડતું નથી. મામા, ગમે તેમ કરો, યુદ્ધ, યુદ્ધ ને યુદ્ધ, એ જ મારું કલ્યાણ. મામા, એ જ મારું કલ્યાણ.
યુદ્ધ આપણે ચાલુ કરાવવું જ પડશે, કારણ કે મને સહન નથી પડતું. મને તો ખાવું બે બે રોટલા ખવાઈ જાય છે, ખાવું નહીં.
હા મામા, મામા, આજે 18 દિવસનું યુદ્ધ બંધ કોને રાખ્યું એ જાણ કરો અને તપાસ કરો મામા. હા મામા,
હા
હાલે હાલ તમે સભાની માર્ગ પર જાઓ અને આજે 18 દિવસનું યુદ્ધ બંધ કોને રાખ્યું એ જાણે પાછા આવો.
મારા તારા મામી છે ને એ મને કહે એને યુદ્ધ ઓલેનું સહન નથી પડતું, એને ખાવું ભાવતું જ નથી, દોઢ રોટલી ખાય આખો દી.
હા,
એટલે હવે આપણે યુદ્ધ માટેનું તપાસ કરીને આવું જાવ ને.
હા મામા, હા.
આપણા ઓલા નથી આપણા રાજગુરુ ગોર,
હા હા, ગુરુ દ્રોણ
એ થાકી ગયા ને, એ થાકી ગયા અત્યારે યુદ્ધ અઠવાડિયું બંધ રાખ્યું છે, એમ નહીં હાલે.
મામા, મામા તમને ખબર છે તમારા ભાણેજને યુદ્ધ વિના સહન પડતું નથી, માટે હાલ હાલ ગુરુ દ્રોણને આપણી સભામાં બોલાવો.
હા, બોલાવો છે,
હા, ભોળા ભામટાને અહીંયા બોલાવો.
બોલાવી તો માર તો લ્યો, પણ ચાલો નોટું કર્યું આવ્યા. એમ તો આપણે નહીં બધા બીવે, આપણે હો નહીં તો પાંચ છે, એક આ છે.
હા દુર્યોધન, હા અત્યારે મને શા માટે બોલાવ્યો?
હા ગુરુ દ્રોણ, તમને અત્યારે મારી સભામાં બોલાવવાનું કારણ, અત્યારે આશરે 18 દિવસનું યુદ્ધ બંધ કોને રાખ્યું?
4 દિવસનું ચાલેલું યુદ્ધ મેં બંધ કર્યું.
શું કહો છો ગુરુ દ્રોણ?
જ્યાં સુધી અર્જુન પાતાળમાંથી નહીં આવે ત્યાં સુધી હું બંધ રહીશ.
હા ગુરુ દ્રોણ, પલ પાંડવોનો ઉત્સાહ, પલ હમારા નિશા, ક્યાં ગયા કૌરવ કુલધરા, ચાહે જગમાં જોર હમારા.
હા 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 ઘણા.
દુર્યોધન, આજે તું વિચાર કરી લે.